जा रहे हैं लंदन। તમારા માટે સરપ્રાઈઝ એ હતી કે હું એકલી જઉં છું.
ક્યારે આવીશ પછી પાછી? ફૂલ રોઈ એમ ફૂલ. એટલે પછી મેં કીધું કશો વાંધો નહીં, છોની રહી જા, તાર ભાઈ જોડે તને પાછી મોકલી દઉં.
Good morning guys, the real Unnati में आपका हार्दिक स्वागत है। आफ्टर 2 डेज और 2 दिन के लिए तबीयत थोड़ी लुढ़क गई थी, तो उसके लिए मैंने Vlog नहीं बनाया था, लेकिन आज अभी बना रही हूँ। और अभी कितने बजे? 7 भी नहीं बजे, 6:45 बजे। इसका रीज़न है कि आज भाई और भाभी जा रहे हैं लंदन, सो हम मना रहे हैं अभी के लिए रक्षाबंधन। सो चलिए पहले आपको दिखा देती हूँ। घर की हालत कुछ इस तरह से है, लेकिन ये सब अच्छा हो जाएगा। लेकिन पहले अभी हम मना लेते हैं रक्षाबंधन। मैं अपनी राखी लेके आती हूँ। चलिए ચલો ભાઈ, અત્યારે પહેલા ચાલે છે ભાભીની રક્ષાબંધન. એડવાન્સ ગણો કે 3 વર્ષની ગણો કે જે ગણો એ બધું ભેગું છે અત્યારે રક્ષાબંધનનું.
તું થા.
ઊંચા છો એમાં કરવાનું નાનો કરું.
હું એટલે આમ બેઠો હતો, હવે કે સીધો બેઠો.
એ કેવું ટીકડી કેવું થયું?
નહીં, પેલો ફોટો પાડે.
પણ આમાં મમ્મ ચોખા ખાલી ખેરી લેવા.
चार दिशाओं जैसी तुम हो मेरे लिए जरूरी, तुम ना हो तो हर दिन आधा।
આ બોલો, આ
જરીક દે જરીક, હા.
આ ત્રાહું મોઢું કેમ કર્યું હશે? કેવું કર્યું છે? દેખાડા કા ચાંદલા.
किससे मुस्कुराने के बस प्यार तेरा सच्चा, सब रिश्ते हैं दिखावे के।
થઈ જાય એની.
ત્રાસું મોઢું કેમ કરે અને કે શા માટે? કારણ?
લિપસ્ટિક લગાઈ છે ને, જતી ન રહેવી જોઈએ એમ.
ચાલો, હવે આપણા બાની વારી છે. બા ને ઉંમર થઈ ગઈ છે તો થોડીક ઉધરસ થઈ ગઈ.
ખાસ રહે.
બા ને ઉંમર, મોટી ઉંમરના બા ખરા ને. હા, ના પાડ, ચોખો પાછો જાય એમ કે. લે તો હતો એ કાઢ નાખ્યો, પછી કે કે નો આવ્યો. Good morning guys.
Good morning.
નાયા ધોયા વગરના ગાઈઝ આવી ગયા છે હવાર હવારમાં, કેમ કે વાગ્યા છે બી કેટલા? જો, 7:15. હવે અમે લોકો જઈએ છે એરપોર્ટ. અમારી સવારી બે ગાડીમાં સામાન વામાન ભરાઈ ગયો છે. પાર્સલ ને ઠલવવા જઈએ છે. બહુ સારું. આમ ચીટલી ભલે આમ.
Unnati.
બાય.
મળીએ, બરાબર.
તમારા માટે સરપ્રાઈઝ એ હતી કે હું એકલી જઉં છું, કિશન નથી આવતો.
બસ.
હું, ભાઈ ને ભાભી હવે ત્રણેય જઈએ છે, હા.
શાંતિભાઈને. જાઓ, ચલો.
કિશન અત્યારે નથી આવતો એટલે તમારા હું નથી આવવાની.
ક્યારે આવીશ પછી પાછી? ક્યાં રહેવાનું છે ફાઇનલ?
ત્યાં જઈને હું સરસ પેલું આમ હું કેવાય એ ઓલું કાર્ડ હું કેવાય?
સરસ.
કયું કાર્ડ?
બીઆરપી કાર્ડ લઈ લઈશ.
બીઆરપી કાર્ડ બંધ થઈ ગયા 2024માં, ડિસેમ્બર 2024.
તો બીજું બોલ આગળ, આગળ હું લેવાનું હોય?
ઓલમોસ્ટ વન યર થઈ ગયું.
હું લેવાનું હોય આગળ?
બીજું શું લેવાનું હોય? PR, ILR, ILR.
મારે રહેવું હોય તો ILR લઈ લઈશું અને પછી પાછી નહીં આવું, પછી હું પીઆર લઈશ.
હા, ફૂલ ફોર્મ તો કે.
પછી હું પ્રિન્સ ચાર્લ્સ પાસે હું મારું બ્રિટિશર હોવાનું
ગાઈઝ, આ છે સરદાર વલ્લભભાઈ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક.
આટલું બધું ignore ના કરો. પછી પ્રિન્સ ચાર્લ્સ
ચલો ભાઈ, અહીંયા અમૂલ નો એક સ્ટોર છે. હું છે યશુભાઈ છીએ.
બરાબર.
પેલી વાસો સાંભળવામાં મજા નથી.
કેમ?
ખાલી ખોટી અવળી અવળી ક્યાંક પ્રિન્સ ચાલ ને વિન્સ ચાલમાં જતી રહી છે. મેં કીધું અહીંયા અમૂલ નો સ્ટોર છે,
એવું છે? હા, એટલે દૂધ પી લેવાય કે
દૂધ લઈને આપણે ચા જ બનાવવાની છે ઇન્ડિયામાં, બીજું કોઈ તો કરવાનું થતો નથી.
હું 8 વાગે યાર,
તમારે નથી જવું?
હું જાવ જ છું, બાય.
હા તો જાઓ.
હા, બાય, જાઓ.
જાઓ.
કોઈ નહીં રાખે, ઓલો 5 લાખ છે ક્યાંથી કાઢીને આપીશ? આ એરપોર્ટ સુધી આટલે સુધી જ ચાલશે, ગેટ સુધી, પછી મૂકી દેવું પડશે હાચવીને. એ મોઢું જોવા ખાલી કે આ જ બેન છે કે નહીં. ફરીથી હવે લોકો પાછું ઝોલા લઈને નીકળી ગયા છીએ. ભાઈ ભાભીને ભણાવી દીધા છે. ત્યારબાદ એરપોર્ટથી ઘર તરફ પ્રસ્થાન કર્યા પછી થોડું અમે અલ્પાહાર ગ્રહણ કર્યો અને એના બાદ ફરીથી અમે લોકોએ પ્રસ્થાન કરી દીધું છે. હવે ક્યાં આગળ જઈએ છે એ નહીં, મતલબ થોડાક કાગઝી કાર્યવાહી માટે જઈએ છે. કાગઝી કાર્યવાહી મીન્સ કે મોમ ડેડનું એક કામ છે જે ભાઈ કરીને ગયો છે, સો અમને સાઇન કેવું કરાવવાનું છે એના માટે કંઈક જઈએ છે. તો પહેલાં જઈ આવીએ ત્યાં, પછી ત્યાંથી આવીને મારી ધન્નો ઊભી છે અહીંયા, તમે જોઈ શકો છો. હવે ત્યાંથી આવીને પછી મારે જવાનું છે એક બે જગ્યાએ, અપોઇન્ટમેન્ટ છે. ત્યાંથી આવીને બી કામ છે, અઘરા અઘરા કામ છે મારે આજે તો, બરાબર વ્યવસ્થિત કામ છે. સો બધા કામ વામ પતાવીશ ને તમને બતાવતી રહીશ. So stay tuned guys. तबीयत अचानक से बिगड़ गई है <laughs> तो यार उसको देख के हंसना आ रहा है, वरना मेरी तबीयत इतनी बिगड़ गई है कि मेरे मॉम डैड को किशन सब मेरे को लेके अर्जेंटली हॉस्पिटल आए हैं। और यहाँ पे अभी मेरा चेकअप वेकअप होगा गाइस। यहाँ पे अंदर अभी मेरा नंबर आएगा तब मैं अंदर जाऊंगी। और बहुत ज़्यादा तब हंस क्यों रहा है तू?
બસ એમ જ
तू ज़्यादा तबीयत बिगड़ गई है मेरी भाई। મહિલા હેરાન થતી હોય તો 881 નંબર પર ફોન કરો. કિશને મને એટલો ઢોર માર માર્યો છે કે મને ટીબી થઈ ગયો છે ગાઈઝ. તો અત્યારે મારે ડોમેસ્ટિક અબ્યુઝમાં કમ્પ્લેન કરવાની છે, મારે એની સાથે છૂટાછેડા લેવાના છે. હવે ખબર નહીં શું થશે મારું.
ચાલે જ છે, ઉપાડ જ નહીં કરતો. જતા જતા એકવાર ફોન કરી જવું.
ગંગેશ, गाइस,
यस गाइस, क्या कहना चाहते हो? क्यों तैयार वैयार हो गए हो? गांव जा रहे हो गांव?
मैं गांव की लड़की हूँ, झोला लेके गांव जा रही हूँ। अभी ये झोला मैं भरूंगी, ये झोला मैं भरूंगी।
और आज तूने मेरे साथ क्या किया?
क्या किया?
क्या किया? રૂપિયા 4000 માં લગ્ન કર્યું છે મેં આજે.
પૈસા નતા કહેવાના.
કેટલામાં કર્યું?
4000 રૂપિયા.
4000.
જા કે ગાઈઝ, આજે મેં અને કિશને લગ્ન.
રૂપિયા 4000 માં તારા જોડે લગ્ન કર્યું. તો ગાઈઝ, અમે છે ને આવતીકાલે, એટલે કે આ અત્યારે ઓલમોસ્ટ કેટલા વાગ્યા છે?
ઓય, સાંભળ્યું ને?
હા,
શરમ આવે.
મેં પેલાને કીધું, મેં કીધું ભાઈ તું છે ને એક કામ કરજે, પેલું મેરેજ સર્ટિફિકેટ, ડિવોર્સ કરવા હોય તો એનું કાગળિયું આવતું હોય એ બધું ભેગું ભેગું મોકલાઈ દેજે એમ. હજુ સુધી
ગાઈઝ, માં કિશુની બેગ છે, આ ગામડે લઈ જવાની. આમાં કિશુની બેગ છે.
ઓકે ગાઈઝ, બેગ ઉપરથી તમને કઈ આમ એકચ્યુઅલીમાં અંદાજ જેવું કઈ આવી રહ્યું છે? એંધાણ આવી રહ્યા છે કોઈ જાતના ખાલી ખોટા કે આ શું ચાલી રહ્યું હતું? આ રોઈ આજે બહુ બધું ફૂલ રોઈ એમ ફૂલ. સાબરમતીમાં પાણી નહોતું, પાણી આવી ગયું, રિવરફ્રન્ટ બંધ કરવો પડ્યો ને અટલ બ્રિજે પાણી અડ્યું. એટલે પછી મેં કીધું કશો વાંધો નહીં, છોની રહી જા, તાર ભાઈ જોડે તને પાછી મોકલી દઉં, ટેન્શન ના લે. એટલે ફાઇનલી એવું ડિસિઝન લેવાયું છે.
કે કિશન મને મારા ભાઈ પાસે મોકલી રહ્યો છે. જે તમે કમેન્ટ્સ કરી હતી, જે તમારી ધારણાઓ હતી એ સાચી છે ગાઈઝ.
એક નંબરની ખોટાડી છે ગાઈઝ, આ એક નંબરની એમ. આની વાતોમાં તમે બિલકુલ આવતા નહીં, બરાબર? અને સરપ્રાઈઝમાં કંઈક નવું છે, પ્લસ મારા વ્લોગમાં એક નવી સરપ્રાઈઝ આવવાની છે, એ છે આ इससे કુછ હોને વાલા હે.
અને આમ ઇન્સ્ટાગ્રામ તો આમ આમ ફોલો કરી નાખજો, નત નવા કોન્ટેન્ટ પાકા જીકી મોરે મોરો કરી જ લેવાનું થાય.
કરી જ નાખજો. હે મોરે મોરો ફાઇનલ કહી દેવું છે?
ફાઇનલ ફાઇનલ.
હિન્ટ આપી દઉં ના?
હા હા, પ્રોગ્રામ થશે.
શાંતિ રાખશો તો પ્રોગ્રામ થશે.
મુબારકો.
એમ નહીં, કંઈક બતાવી દઉં,
ના ના,
હા, એ કંઈક તો બતાવવું પડે ને.
કંઈક બતાવો.
વિન્ટર
બતાવો બતાવો.
જો કંઈક
વાહ વાહ બાડી વાહ,
મારામાં કપડાં સમાડવાના છે.
શું કરે છે?
આટલા કપડાં લઈને હું લંડન જાઉં છું. હવે મહેરબાની કરીને એવી કમેન્ટ ના કરતા કે આ ક્યાંથી લાયા,
બરાબર, સરસ સરસ. હા,
કેમ કે મને એવું બધું યાદ નહીં રહેતું.
So guys, Siddharth Shukla my inspiration की भाषा में अगर बेहो तो 1 2 3, भाड़ में नहीं जाना है, कहीं और जाना है। कहाँ जाना है?
નબળું કર્યું.
નહીં કર્યું, નહીં કર્યું, નહીં કર્યું,
બાકી અવાજ નવરા જેવો આવ્યો.
અવાજ તો નવરા જેવો જ આવ્યો કે ગયું એમ. Unnati patel ગયું,
નહીં, નહીં કર્યું. કે બસ આવું જ છે, જેવું તમે સમજી રહ્યા છો એવું જ છે.
આ અવાજ નથી આવી રહ્યો ને ખબર નથી પડી રહી.
અને અવાજ નથી આવી રહ્યો. ક્યાંક જઈ રહ્યા છીએ, ક્યાં જઈ રહ્યા છીએ, અડધા જઈ રહ્યા છીએ, અડધા આવી રહ્યા છીએ, શા માટે જઈ રહ્યા છે, કેમ જઈ રહ્યા છે, કોને મળવા જઈ રહ્યા છે, ક્યાં જ કશી જ ખબર નથી પડી રહી. ક્યાંથી જઈ રહ્યા છીએ, કેવી રીતે જઈ રહ્યા છીએ, કોના સાથે જઈ રહ્યા છીએ એ તમને ખબર છે, તો એનું કંઈ નહીં બોલી શકું હું. સો
મોઢું એવું રહે.
સો ગાઈઝ, ફાઇનલી અમે લોકો ક્યાંક તો જઈ રહ્યા છીએ. તમે લોકો ગેસ કરો ત્યાં સુધી અમે પહોંચી જઈએ અને પછી હું તમને બતાવું. હવે ફિલોસોફી આવશે you know actually વ્યવસ્થિત.
બરોબર.
So let's off to અને હવે બસ અમે લોકો બાય. આજના Vlog માટે આટલું જ. મળીએ આવતીકાલના વ્લોગમાં. તો બને ત્યાં સુધી અમે એવું ટ્રાય કરી રહ્યા છીએ કે જલ્દી Vlog આવે, તો તમને લોકોને બહુ મજા આવશે નાસ્તા સાથે મનોરંજનની. અને કિશનને ચેનલને પણ ફટાફટ કરી દેજો સબસ્ક્રાઈબ, બધા જોડે કરાવી દેજો, કેમ કે બહુ મસ્ત એનામાં કંઈક નવું આવવાનું છે એની ચેનલમાં સ્પેશિયલી. સો મળીએ છીએ આવતીકાલના વ્લોગમાં, ત્યાં સુધી લવ you guys, by. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, ગણપતિ બાપ્પા મોર્યા.
મોર્યા.